Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ આઠ આનુવંશિકતા શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેને પ્રશ્ન દ્વારા જ શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, માનવમાં બાળકનું લિંગ નિશ્ચયન કેવી રીતે થાય છે તે સમજાવો. આ પ્રશ્ન ઓગસ્ટ બે હજાર વીસ, મે બે હજાર એકવીસ, માર્ચ બે હજાર ત્રેવીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. મનુષ્યમાં લિંગ નિશ્ચયન જનીનો દ્વારા થાય છે અને તેથી જ તે આનુવાંશિકતા પર આધાર રાખે છે. મનુષ્યમાં ત્રેવીસ જોડ રંગસૂત્રો છે. દરેક જોડમાં એક માતૃક અને એક પિતૃક રંગસૂત્ર હોય છે. સ્ત્રી અને પુરુષમાં બાવીસ જોડ રંગસૂત્ર સરખા હોય છે. તેઓ શરીરના લક્ષણો નક્કી કરે છે, તેથી દૈહિક રંગસૂત્રો તરીકે ઓળખાય છે. ત્રેવીસમી જોડ લિંગી રંગસૂત્રોની છે. સ્ત્રીમાં બંને એક્સ રંગસૂત્રો જોડમાં હોય છે, એટલે કે લિંગી રંગસૂત્રોની જોડ એક્સ એક્સ છે. જ્યારે પુરુષમાં એક સામાન્ય આકારનું એક્સ રંગસૂત્ર અને બીજું નાનું વાય રંગસૂત્ર જોડમાં હોય છે, એટલે કે લિંગી રંગસૂત્રની જોડ એક્સ વાય છે. બાળક નર કે માદા જન્મવાની શક્યતા પચાસ ટકા છે. બધા બાળકો, છોકરો કે છોકરી, તેમની માતા પાસેથી એક્સ રંગસૂત્ર મેળવે છે. આથી બાળકના લિંગ નિશ્ચયનનો આધાર તેમના પિતા પાસેથી મળતા લિંગી રંગસૂત્ર પર રહેલો છે. જે બાળકને તેના પિતા પાસેથી એક્સ રંગસૂત્ર આનુવાંશિકતાની દ્રષ્ટિએ પ્રાપ્ત થશે તે છોકરી બનશે અને જે બાળકને તેના પિતા પાસેથી વાય રંગસૂત્ર આનુવાંશિકતાની દ્રષ્ટિએ પ્રાપ્ત થશે તે છોકરો બનશે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.